હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? બધા મજામાં તો છો? તો આપણે અત્યારે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર અને આજે છે ગણપતિ વિસર્જન. તો આપણે આ બધા મિત્રોને અને આ અમારા પરવીનભાઈ બધા જો એ તો હેઠે જોઈ ગયો છે. તો બધાને જવાનું છે ગણપતિ વિસર્જનમાં અને પહેલાં તો ડીજે આવી ગયું છે અને ડીજેમાં આંધળા ધૂંધ નાચવાનું છે બધાને. તો અમે હવે બધા આપણે જઈએ ડીજે આવ્યું ન્યા ને હવે નાચશું અમે આંધળા ધૂંધ. તમારે બધાને જોવું હોય તો આવતા રહેજો અને આપણે જવાનું છે પછી ગણપતિ પધરાવવા કોટડા. તો ડીજે આવી ગયું છે અને બધાએ ડાન્સ કરવાનું પણ શરૂ કરી દીધું. તો ગામમાં ફેરવામાં ગણપતિને છકડામાં જે રાખીને ફેરવેલા હતા એને હવે આપણે બોલેરામાં લેવાના છે. તો આ બધા સ્વયંસેવકો મિત્રો જે બધા આપણે બોલેરામાં લઈ છે અત્યારે એને જાળવી જાળવીને જે મૂર્તિ તૂટે નહીં એમ ગણપતિને લેવાનું શરૂ કર્યું છે ને હવે બોલેરામાં એને બેસાડી દેશે ને પછી ગોપનાથ જવાના છે એ બધા પધરાવવા. આપણે જવાના નથી કારણ કે આપણી ઘરે જે બીજા ગણપતિ છે એને પધરાવવા પણ જવાનું છે એટલા માટે. તો આ જે સકડો હતો સકડામાંથી ગણપતિને લેવાનું શરૂ કર્યું. ગાડલા હતા તો ગાડલા કાઢીને પહેલાં ગાડલા એમાં નાખ્યા છે અને હવે એમાં આપણે જયભાઈની અંદર ચડી ગયા છે. અને એક અમારા માસી મેં આપણે બનાવેલા ગણપતિ એ પણ એમાં અહીંયા હારે લઈ જવાના હતા તો એ પકડીને ઊભા છે, તો એ પણ એમાં લઈ જશે ગણપતિને અને ગોપનાથ એનું પણ વિસર્જન કરી દેશે. છકડામાંથી ગણપતિને પણ ઉંચકી લીધા છે અને હવે એ આપણે બોલેરાની માલપા મેકવાના છે અને એ એમાં બેસાડી દેશે. એટલે બધા મિત્રો જાળવી જાળવીને અંદર મેકે છે હવે ને ઉપરથી આપણે અજુભા અને જયરાજભાઈ ગણપતિ પણ લઈ લીધા છે.
અને બધાએ જાળવી અને મેકી દીધા છે. ને આપણા બીજા ગણપતિ હતા એમને પણ લઈ અને અંદર મેકીએ છે. એ પ્યોર ગારાના બનાવેલા હતા એટલે એના બે હાથ ખંડિત થઈ ગયા છે, પણ એ ટેમ્પામાં થયા હતા એટલે વાંધો નહીં આવે, હવે પધરાવી જ દેવાના છે એટલા માટે. એટલે એને પણ જાળવીને મેકી દીધા છે અને હવે એ લોકો પધરાઈ આવશે. આપણે તો જવાનું છે ઘરે અત્યારે. તો હવે આપણે ગણપતિને કહી દઈએ બાય બાય.
તો મિત્રો ફાઇનલી આપણે જે ગામમાં ગણપતિ હતા એને તો આપણે વિદાય આપી દીધી છે અને ગણપતિ વિસર્જન કરવા એ લોકો તો વયા ગયા છે. અને આપણા બાપુ અત્યારે અહીંયા બિંદાસ બેઠા છે, તો બાપુનું પણ વિસર્જન કરવાનું છે. અહીંયા એની આરતી પણ કરી નાખીશ બાપુની, અને આરતી કરીને હવે જે આપણે બાપુને છે એને પધરાવવા જવાના છે. તો આપણે અત્યારે હું આને હવે આપણે લઈ લઈએ હાથમાં અને હવે જવાનું છે કોટડા, જ્યાં દરિયો છે બહુ મસ્ત મજાનો, અને બાપુને અહીંયા વિસર્જન કરાવવાનું છે. તો આ બાપુને લઈને આપણે હાથમાં ઉપડ્યા છે, કોઈ દાંત ન કાઢતા, કારણ કે આપણે નાના એવા બાપુ છે, આ તમારા હાથમાં પણ વહી આવે એવા છે એટલા માટે. અને બધા હવે આપણે બાય બાય કહી ગયો, આપણે ઘરેથી જાય છે. I miss you Ganpati Bappa. જો
ક્યાંનો બનાવ્યો એટલે?
હા કોટડાનો તો આપણે બધા છે ને અત્યારે આ ટુ વ્હીલર લઈને થઈ ગયા છે તૈયાર, અને આપણે બે ટુ વ્હીલ લઈને જવાનું છે ગણપતિ બાપાને વિસર્જન કરાવીને પાછા વહી આવીએ આપણે બધા. તો હાલો આપણે નીકળીએ. તો આપણે હાલો ભાઈ, મારો સેલપ ગાડીઓનો, માર સેલપ બસ. હાલો
આવડું આમ જઈલા નોલામ જવા દો, જઈલા નોલામ જવા દો.
હું સેલે બેસી જાઉં કેમ મને આમાં? તો મારે મારે ભાઈ આ ગાડીમાં આપણે બેહવાનો વારો આવ્યો છે અને બાપુને બેહાડી લીધા છે. અને બસ હવે અમારી ગાડી ફાઇનલી નીકળી ગઈ છે અને આ લોકો પાછળ પાછળ.
એ વાહ, આવડી હો. ના ના,
બોલો ગણપતિ મહારાજ કી જય. તો હવે બાપુને આપણે લઈને અહીંથી જઈ.
એ છે તો કેમ કે
અને તો હવે આપણે બધાને મળ્યા આપણે કોટડાના દરિયામાં અત્યારે. બોલો ગણપતિ બાપ્પાની જય. આપણે માણકી ઉપાડી પહાટી ગણપતિ દાદા લે. કરણભાઈ ડ્રાઈવર કરે ડ્રાઈવર. તો મિત્રો ફાઇનલી આપણે અત્યારે કોટડા દરિયા પહોંચી ગયા છીએ ને આ છે સામેનો દરિયો, તમને બધાને દેખાતો જ હશે ને આપણા મિત્રો બધા અહીંયા આવી ગયા છે. અને દરિયો આખો ભરાઈ ગયેલો છે ને ગણપતિ બાપાનું આપણે વિસર્જન કરવાનું છે. આપણે વિસર્જન કરવા આમ એક બાજુ ઉઈ જવાનું છે ને બધા માણસોની પબ્લિક ભેગી ન થાય, કારણ કે ફોટા પડવા કોઈક આવી જોઈએ તો પછી ઘડીકમાં વિસર્જન કરવા ન દે. અમારે પાસે આ બધા ભાઈ બંધો આમ જોવા લાલ ગોલા જેવા થઈને આવી ગયા છે. તો હવે આપણે જવું છે ગણપતિનું વિસર્જન કરવા. તો હાલો આપણે જઈએ અત્યારે ગણપતિનું વિસર્જન કરવા. અને પબ્લિક તમે જુઓ, આ બધા ગણપતિ વિસર્જન કરવા જ આવેલા છે. નાવામાં પણ અત્યારે બધા બહુ નાવાનું શરૂ કર્યું છે. તો આરડી ભાઈ આવે ભાઈ, એમાં એવું તો મારે કેમ કેવું? હે ટીણા, કાં એમ નથી કરવાનું. તો આપણા બાપુ હજી પણ બિંદાસ અહીંયા ઉતા છે અને દરિયો આખો ભરાઈ ગયો, તમે જુઓ બધા. અને અહીંયા બસ બહુ મોજે મોજ ને મોજ છે બધા, જોઈ લો.
તો ટીણા આપણે વ્યૂ જવું સામે એક બાજુ ઓઇલ પર. તો અત્યારે દરિયામાં અમે અંદર આવી ગયા છે. દરિયાના બધું આમ પાણી પણ બહુ જોરદાર છે, જો દેખાય. અને જો આ બધા ગણપતિ પધરાવા જ આવેલા છે અને દરિયો અત્યારે ભરાઈ ગયો અને માણસો જોવો તમને દેખાય ત્યાં સુધી બધું. અને આમાં પાણી પણ બહુ જાજુ છે.
ત્યાં ઓલા પણ એક સાઈડમાં હું કહું આ માન કરે તો ક્યાં પધારવા?
હે ના ના આપણે ઓલી જગ્યાએ વ્યા જઈએ હાલો. ને આમ પોલીસ વાળા છે તો પોલીસ વાળા સાઈડમાં ગણપતિ મેકાવે છે, એટલે આપણે ગણપતિને અત્યારે અહીંયા લઈને વહી આવવાના છે ને અહીંયા આપણે વિસર્જન એનું કરવાનું. તો બધા તમે જોવો આમ નાવામાં પણ હમાય પડેલા છે ને આમાં કેટલા ડૂબશે ને કેટલા મરશે નક્કી ન કહેવાય ભાઈ. આમાં કાંઈ ધારો કે આ બધા નાવા પીડ્યા હોય ભાઈ તો તરતા આવે તો થાય, તરતા ન આવડે એટલે આમાં ડૂબી પણ જાય. અને કૂતરાને પણ મોજે મોજ આવી ગઈ. ભાઈ એ કૂતરા ભાઈ બારો નીકળે, બારો નીકળે, બહાર બહાર હાલ હાલ.
એને ભાઈ
તો આપણે જે આ જે કહેવાય તો કઈ બહાર આવવામાં તો છે નહીં. તો ગણપતિ દાદાને આપણે અહીંયા અગરબત્તી કરી નાખીએ અને અગરબત્તી કરી તો ફાઇનલી આપણે અત્યારે અહીં કોટડા દરિયામાં પહોંચી ગયા. દરિયામાં આપણે અગરબત્તી કરી ગણપતિ બાપ્પાની અને પછી અંદર પધરાઈ દેવાના.
લાવ કરું.
તો હવે આપણે ગણપતિની અગરબત્તી કરી. વાહ, પાણી પણ આવી ગયું. તો હવે ગણપતિને આપણે અહીંયા લઈ લીધા છે અત્યારે. અને ગણપતિ બહુ બહુ સારા છે. અને આપણે આ જે કે આ કોઈ પ્રદૂષણ ફેલાવે એવા ગણપતિ નથી, આ માટીના બનાવેલા ગણપતિ પ્યોર માટીના છે, તમે જોઈ શકો બધા. એટલા માટે કઈ પ્રદૂષણ નહીં ફેલાવે. આપણે આમાં અત્યારે પધરાવશું ને એટલે થોડા ટાઈમની માલપા જ આ ઓગળી જશે. તો તમે બધા લોકો પણ છે ને આવા માટીના બનાવજો, આમ ખોટું પ્રદૂષણ ન ફેલાય ને એવું કામ કરજો. આપણે બધા સૌ મળીને સપોર્ટ આપશે ને તો તમારું બધાનું હાલશે. તો અત્યારે આપણે મૂર્તિને અહીંયા પાણી સારું છે તો પાણીમાં આપણે પધરાઈ દઈએ. હાલે ભાઈ ભાવ
ના લાલ થોડોક આગળ હાલ.
હજી આગળ.
પેલા પાણીમાં એકવાર
તો અત્યારે આપણે આ વિશાળ દરિયો અત્યારે બહુ જોરદાર છે અને આ ગણપતિને આપણે પધરાવવાના. આ આપણે
થોડાક આપણે અંદર જઈ
અને મને તો ભાઈ પાણીમાં બહુ બીક લાગે, કોઈ દી તરતા જ નથી આવડતું યાર. હા
ઓલા આપણે ના આવ્યો
તો હવે પધરાઈ દો ગણપતિ દાદાને. બોલો ગણપતિ બાપાની.
જે.
હવે હવે તમે જોઈ શકો ગણપતિ છે ને હમણાં થોડી પાંચ જ મિનિટની માલ પડી ગણપતિ ના દેખાય નહીં અને એનો ઓલો થઈ જાય છે. ને અહીંયા હવે આપણે હાથ ધોતો ગણપતિ અહીંયા જ આવ્યા છે, કેવું લાગ્યું યાર? તો ફાઇનલી આપણે અત્યારે અહીં ગણપતિ પધરાવી દીધા છે ને આમાં નાવાનું થતું નથી કારણ કે હું બધાને હારે લઈને આવ્યો, જવાબદારી મારી માથે છે. લઈને એકાદો ડૂબશે ને મરશે તો બધાની મારી જવાબદારી કે કોઈ નાવાનું નથી દેવું, આમાં કોઈ નાતા નહીં. આપણે ફાઇનલી ગણપતિને વિસર્જન કરીને વેવા છીએ ને હવે આમાં બધું એકલો ગલાલ છે તો હવે આપણે નાહી નાખીને આ વિડીયોને અત્યારે એન્ડ કરીએ. બધાને બાય બાય.